નમસ્કાર મિત્રો, તારીખ છે 8 માર્ચ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર jiru બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં જીરુની 50,000 બોરીની આવક જોવા મળી હતી અને ભાવમાં પણ મને 50 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જીરુમાં નીચા ભાવથી નિકાસકારોની લેવાલી આવતા બજારને ટેકો મળ્યો હતો. jiru બજારમાં આજે આવકો વધીને સમગ્ર ગુજરાતમાં 50,000 બોરીની જોવા મળી હતી, જેમાં ઊંઝામાં આવકો 22,000 બોરીની જોવા મળી હતી. ઊંઝામાં આજે આવકો થયા તો બીજા સેન્ટરોમાંથી ખેડૂતો બંનેની મિશ્ર આવકો આજે જોવા મળી હતી. jiru બજારમાં નીચા ભાવથી લેવાલી થોડી હોવાથી બજારમાં મને 50 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારો એવરેજ 100 રૂપિયાથી લઈને 200 રૂપિયા જેવી વધી ગઈ છે. હવે તેજી આવે તો પણ 100થી લઈને 150 રૂપિયાની આવી શકે છે. બહુ મોટી તેજી હાલ તો દેખાતી નથી અને આગામી સપ્તાહમાં જે વાર્ષિક મિટિંગના પાકના અંદાજો આવશે તેના ઉપર એક સપ્તાહ બાદ બજારો ચાલશે. એવરેજ jiru બજારમાં નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારો ચાલશે. જીરુનો બેન્ચમાર્ક 45થી ઘટીને 21,200ની સપાટીએ અત્યારે બંધ થઈ ગયો છે. નવા જીરુમાં રાજકોટમાં 3600 બોરીની આવક જોવા મળી હતી. જામજોધપુરમાં 600 બોરી તેમજ ગોંડલમાં 4300 બોરી, બોટાદમાં 4200 બોરી અને જસદણમાં 4500 બોરી, હળવદમાં 6000 બોરી, જામનગરમાં 800 બોરી, વાંકાનેરમાં 1500 બોરી, ઉત્તર ગુજરાતમાં 500 બોરી તેમજ કચ્છમાં 800 બોરી જીરુની આવક જોવા મળી હતી. આ તમામ સેન્ટરોને સિવાયના બીજા સેન્ટરોની અંદર પણ 2000 બોરીની આવક જોવા મળી હતી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.